દર વર્ષે આઠમી મે વિશ્વ થેલેસેમિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેનો હેતુ લોકોમાં થેલેસેમિયા અંગે જાગૃતિ તેમજ આ રોગથી પીડિત દર્દીઓને સમર્થન આપી તેઓનું મનોબળ વધારવાનો છે. આ વર્ષે વિશ્વ થેલેસેમિયા દિવસની થીમ થેલેસેમિયા સામે એક થઈએ, સમુદાયોને સાથે લાવીએ અને દર્દીને પ્રાથમિકતા આપીએ છે. ત્યારે rajkot સ્થિત જનાના હોસ્પિટલમાં છેલ્લા એક વર્ષમાં થેલેસેમિયાના દર્દીઓને ચાર હજાર આઠસો પંદર બોટલ બ્લડ ચડાવવામાં આવ્યું છે. આ બ્લડ આપનાર તમામ દાતાઓને થેલેસેમિયાના દર્દીઓ તેમજ તેમના પરિવારજનો ઓળખતા ન હોય છતાં સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી સમજી દાતાઓ નિયમિત બ્લડ આપતા રહે છે.
મારું નામ શરદભાઈ કોટક છે. હું રાજકોટના રહેવાસી છું. મારી બેબીને થેલેસેમિયા નામનો રોગ છે અને અત્યારે દર પંદર દિવસે બ્લડ ચડાવવું પડે છે. અમે રાજકોટના સિવિલ હોસ્પિટલમાં દર પંદર દિવસે બ્લડ ચડાવવા આવીએ છીએ અને સિવિલ હોસ્પિટલમાં લગભગ આઠસોથી હજાર જેટલા બાળકો દર મહિને બ્લડ ચડાવે છે. હવે મારી પબ્લિકને, તંદુરસ્ત નાગરિકોને અપીલ છે કે તમે જે દર ત્રણ મહિને, ત્રણ સાડા ત્રણ મહિને જો બ્લડ આપી શકતા હોય એમ તો ફરજિયાત તમે બ્લડ આપો, જેથી કરીને આના જેવા બાળકો કે બીજા કોઈ એક્સિડન્ટવાળા પબ્લિકને સહાયરૂપ બની શકે. તો અમે જન્મથી જ અમારી બેબીને પહેલાં જન્મથી જ ત્રણ સાડા ત્રણ ચાર મહિનાની હતી ત્યારથી અહીંયા બ્લડ ચડાવવા આવી છીએ. તે પછી ત્યારે ત્રણ ચાર મહિને ચડાવવું પડતું, પછી દર બે મહિને, પછી દર મહિને, અને હવે અત્યારે દર પંદર દિવસે લોહી ચડાવવું પડે છે. મારા જે અત્યાર સુધીનો અનુભવ છે, અમારી બેબી દસમામાં આવી, અત્યાર સુધીનો અનુભવ છે કે આ સરકારી દવાખાનામાં જે પ્રાઇવેટ હોસ્પિટલ હોય એના કરતાં પણ સારી રીતે તે દેખભાળ રાખે છે અને જે પેશન્ટ હોય એને વ્યવસ્થિત રીતે જવાબ આપે છે. એમાં અમારા જે થેલેસેમિયા વોર્ડના લક્ષ્મી સિસ્ટર છે, ઉમા સિસ્ટર છે, એ અમારી ઘરની, અમારી તો ઠીક, પણ એની પોતાની બેબી હોય એવી રીતના એ દેખભાળ રાખે છે.
મારું નામ પ્રિયાંશી છે. હું દસમામાં આવી છું અને મને એક થેલેસેમિયા નામનો રોગ છે, જે જન્મથી જ મને રોગ છે. જ્યારે હું ચાર સાડા ચાર મહિનાની હતી ત્યારથી અમે લોહી ચડાવીએ છીએ, જેની અંદર દર પંદર દિવસે, મહિને દિવસે, અઠવાડિયે લોહી ચડાવવું પડે છે. એવા જ એક રોગથી હું છું પીડાઉં છું, જેની અંદર હું અત્યારે અહીંયા દવાખાને લોહી ચડાવવા આવી છું અને તો પણ હું લોહી ચડાવવા આવી છું તો પણ હું મારું વર્ક કરું છું સ્કૂલનું. અને હું દસમામાં આવી છું અને મારે મોટું થઈને ડૉક્ટર બનવાની ઈચ્છા છે. અને હું બધાયને આભાર કહું છું કે thank you કે તમે આવી બધી સુવિધા અમારા માટે રાખો છો. અને અહીંના સ્ટાફ છે જે બધાય, ઉમા સિસ્ટર છે, લક્ષ્મી સિસ્ટર છે, પછી સરકાર છે, એમને પણ હું આભાર આપું છું. Thank you.
મારું નામ ડૉક્ટર પ્રિયા વેકરિયા છે. હું મેડિસિન ફર્સ્ટ યર રેસિડન્ટ છું અને આ અત્યારે થેલેસેમિયા વોર્ડમાં છું. અમારે થેલેસેમિયા વોર્ડમાં પીડિયાટ્રિક્સવાળા અને એડલ્ટ બંને પેશન્ટ આવતા હોય, એટલે બધાની ડ્યુટી હોય છે. અહીંયા એડલ્ટ અને પીડિયાટ્રિક્સ બધાને બીટી ચડાવવામાં આવે છે રેગ્યુલર, એમના એચબી અને એ ઇન્ટરવલ પ્રમાણે. અમારી જ બ્લડ બેંકમાંથી બ્લડ સપ્લાય કરવામાં આવે છે. થેલેસેમિયા એક પ્રિવેન્ટેબલ ડિઝીઝ છે કે જેને રોકી શકાય છે, જો આપણે પ્રી મરાઇટલ કાઉન્સેલિંગ કરીએ કે મેરેજ પહેલાં જ હસબન્ડ અને વાઈફ હોય એમના ચેક કરાવી લઈએ કે થેલેસેમિયા માઇનર ટ્રેટ એમનો આવતો હોય, તો પછી બંનેના મેરેજ ના કરીએ તો થેલેસેમિયા મેજરવાળું બેબી ના થાય. એમાં પચીસ ટકા ચાન્સીસ હોય, જો બે માઇનર વાળા પેશન્ટ્સનું મેરેજ થાય તો પચીસ ટકા ચાન્સીસ હોય કે મેજર બેબી બોર્ન થાય. એટલે એ આપણે અટકાવી શકીએ. જો માઇનરવાળું નોર્મલ માણસ સાથે મેરેજ કરે તો પછી માઇનર જ બેબી આવે, કાં તો પછી સાવ નોર્મલ બેબી આવે. પછી આગળ જતાં બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ને એ બધું ઘણું, મતલબ અફોર્ડિંગ ના હોય પેશન્ટ, અને અલ્ટિમેટલી થેલેસેમિયા મેજરવાળું જે બેબી હોય એનું લાઈફ સ્પેન લિમિટેડ હોય કે ટ્વેન્ટી થર્ટી યર્સ પછી આપણને ખબર જ હોય કે એનું ડેથ ઇરિવર્સિબલ છે. તો આપણે આવું બેબી જો ડિઝીઝ પ્રિવેન્ટ કરી શકીએ તો એના માટે લોકોમાં અવેરનેસ હોવી જોઈએ અને લોકોને એ જેવી રીતે કુંડળી મેચ કરાવે છે એવી રીતે થેલેસેમિયાનું ટેસ્ટિંગ બી કરાવે તો આવું બધું આપણે રોકી શકીએ. અને બ્લડ આપણે બહુ ખાસી એવી માત્રામાં ચડાવીએ છીએ. થેલેસેમિયા મેજરવાળા ઘણા બધા બાળકો અને એડલ્ટ લોકો હોય છે, તો એમના માટે બ્લડ બેંક કામ કરી જ રહી છે, પણ એના માટે બ્લડ તો માણસોએ જ આપવું પડે. એટલે તો લોકોને પણ અપીલ છે કે વધારેમાં વધારે ડોનેશન કરે સિવિલમાં આવીને.